કાપોદ્રા વિસ્તારમાં ઠાકોર દ્વારના ગેટ પાસે લુખ્ખા તત્વોનો આતંક. પીધેલી હાલતમાં ત્રણ ઈસમોએ ગાડી તકરાર બાબતે રમેશભાઈ કાંતિભાઈ અકબરી નામના યુવાનને માર્યા છરીના ઘા. યુવાન ગંભીર રીતે ઘાયલ થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. રમેશભાઈ કાંતિભાઈ અકબરની ઉંમર 35 વર્ષ છે, જે પટેલનગર કામરેજ પાસે રહે છે. ખૂબ જ નજીવી બાબતે અજાણ્યા ઈસમો દ્વારા ચપ્પુના ઘા મારવામાં આવ્યા અને ત્યારબાદ તેઓ ત્યાંથી ફરાર થઈ ગયેલ છે. પોતાના વ્યવસાય પરથી ઘરે પરત ફરતી વેળાએ નશામાં ધૂત બાઇક સવાર દ્વારા ટક્કર મારતા નાના એવા ઝઘડામાં ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. પીપી સવાણી હોસ્પિટલમાં ભરતી કરવામાં આવતા પોલીસના ડીસીપી સહિતનો કાફલો હોસ્પિટલ પર હાજર થયો હતો.
એ મારા ભાણિયો થાય છે, રમેશભાઈ કાંતિભાઈ અકબરી. એ કામેથી આવતા હતા, એમના કાકાની દુકાન અહીંયા છે એટલે એમ ત્યાં એ મળવા જતો હતો, રસ્તામાં બન્યું. હીરામાં કામ કરે છે. મારનાર વ્યક્તિ કોણ છે એ જે કાંઈ પત્તો નથી. અત્યારે એની ગંભીર પરિસ્થિતિ છે. અત્યારે પીપી સવાણીમાં દાખલ કરેલા છે, કામરેજ પટેલનગરમાં.
9:30 વાગ્યાનો બનાવ છે, જેમાં એક બે બાઇક સવાર છે, એકબીજા સાથે ટકરાયેલા. એ બાબતની બોલાચાલી થઈ હતી. એમાં જે બીજા બાઇક પર ત્રણ જણા હતા એ લોકોએ એક રમેશ અકબરી કરીને છે ભોગ બનનાર, એને છરી વડે પગના ભાગે ઈજા કરેલી છે અને હાલમાં સારવાર હેઠળ છે અને આ બાબતે ફરિયાદ લઈ અને આરોપી શોધવા અંગેની કાર્યવાહી ચાલુમાં છે. અત્યારે ઓપરેશન થિયેટરમાં છે.
સર, દિવસે ને દિવસે બનાવ વધતા વધતા જાય છે તેનું.
એનો કોઈ મતલબ નહીં. રમેશ અકબરી કહ્યું ને મેં, ભોગ બનનારનું. ના, અત્યારે ખ્યાલ નથી, એ ભાનમાં નથી, હોસ્પિટલ ઓપરેશન થિયેટરમાં છે એટલે ખ્યાલ નથી. પણ અત્યારે હાલમાં જે પ્રાથમિક માહિતી છે એ મુજબ બે bike.
Bureau report, Surat.